Welcome back. નવસારીમાં ઉપરવાસમાં પડી રહેલા વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી. વાંસદા તાલુકામાંથી પસાર થતી કાવેરી નદીમાં પાણીનો પ્રવાહ વધ્યો છે. મોડી રાતથી પડી રહેલા ધોધમાર વરસાદથી નદીઓમાં પૂરની સ્થિતિ છે. કાવેરી નદી પરના જૂજ ડેમમાં પાણીની આવક વધી છે. નવસારી શહેર અને જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારે છ થી આઠ વાગ્યા સુધીમાં એક કલાકમાં તમામ તાલુકાઓમાં એક ઇંચ વરસાદ પડ્યો છે. પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં મહુવા, વાલોડ, ઢોલણ તાલુકાઓમાં પડેલા વરસાદને કારણે જળસ્તરમાં વધારો થયો છે. જૂજ ડેમમાં પણ પાણીની આવક થઈ રહી છે. સતત વરસાદને કારણે પૂર્ણા નદીના જળસ્તરમાં પણ વધારો થયો છે. નવસારીની નદીઓમાં અત્યારે પૂર જેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. વિગતો સાથે સંવાદદાતા રાકેશ જોડાઈ ગયા છે. રાકેશ, વરસાદી માહોલને કારણે ડેમમાં પણ પાણીની આવક, નદીઓની જળ સપાટીમાં પણ વધારો, શું અપડેટ?
ઉપરવાસમાં પણ ભારે વરસાદને પગલે અંબિકા, કાવેરી અને ખરેડા નદીમાં ઘોડાપુરની પરિસ્થિતિ સર્જાઈ છે. સતત વહી રહેલા વરસાદના કારણે કાવેરી નદીના નીચાણવાળા વિસ્તારમાં જે દેસરા વિસ્તાર આવેલું છે એ ત્રીજી વાર પાણીમાં ડૂબી ગયું છે, જેના કારણે તમામ જે લોકો છે એ લોકોએ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે સાથે વહીવટી તંત્ર પણ તમામ લોકોને સ્થળાંતરની પ્રક્રિયામાં જોતરાયું છે. અનેક લોકોની ઘરવખરી ફરી ત્રીજી વાર પાણીમાં ડૂબી ગઈ છે, જેને કારણે મોટી નુકસાની વેઠવાનો વારો આવ્યો છે. ઉપરવાસ સતત વરસાદ વરસી રહ્યો છે, સાથે અંબિકા નદી એટલે કે ડાંગ જિલ્લામાં પણ વરસાદ વરસી રહ્યો છે. અંબિકા નદી પોતાની ભયજનક સપાટીની નજીક પહોંચવાની તૈયારી કરી રહી છે, ત્યારે વહીવટી તંત્ર માટે ફરી જે કંઈક દોડધામ કરવાની હોય છે તે દોડધામ શરૂ કર્યું છે. સમગ્ર નવસારી જિલ્લામાં વરસાદી માહોલને લઈને વહીવટી તંત્ર એલર્ટ થયું છે.
બિલકુલ રાકેશ, આભાર જાણકારી આપવા બદલ.